IFFCO chairman અને ડિરેક્ટરની ચૂંટણીને લઈને ઇલુ ઇલુવાળી રાજનીતિ શરૂ થઈ. આ ઇલુ ઇલુ વચ્ચે અમરેલી શહેરમાં દિલીપ સંઘાણીના 71મા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. જન્મદિવસ નિમિત્તે દિલીપ સંઘાણીની 7 દાયકાની જીવન સફરનો અભિવાદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભાજપના અનેક દિગ્ગજ નેતાઓ એક મંચ પર જોવા મળ્યા હતા. જો કે આ કાર્યક્રમ સત્કાર કરતા શક્તિ પ્રદર્શન માટે યોજાયો હોય તેવું લાગ્યું, કારણ કે પૂર્વ કૃષિ મંત્રીએ ભાજપના મેન્ડેટ વિરુદ્ધ ફોર્મ ભરી જીતનાર જયેશ રાદડિયાના વખાણ કર્યા.
એવા જ તરવરિયા યુવાન અને સૌરાષ્ટ્રના સાવજના સંતાન, જેતપુરના ધારાસભ્ય, અને એમને પણ કાલે વટ પાડી દીધો ભાઈ.
બીજી તરફ જયેશ રાદડિયાએ પણ મંચ પરથી સંઘાણી પરિવારની ખૂબ પ્રશંસા કરી, સાથે જ પોતાને ઇફકોના ડિરેક્ટર પદ સુધી પહોંચાડવા બદલ દિલીપ સંઘાણીનો આભાર વ્યક્ત કર્યો.
હમણાં 2 દિવસ પહેલાંની જ જે ઘટનાઓ બની અને ત્યારે એ ઘટનાની અંદર સંઘાણી સાહેબે મજબૂત રીતે મારી સાથે ઊભા રહી અને વટભેર આ ઇફકોની અંદર પહોંચાડવામાં પણ સંઘાણી સાહેબે ખૂબ મદદ કરી છે. એમનું પણ ઋણ ક્યારેય હું ભૂલી શકું એમ નથી. આ એ જિલ્લાનું ગૌરવ છે કે જેનું એક વખત હાથ પકડે પછી હાથ મૂકતા નથી, દિલીપભાઈએ સાબિત કરી બતાવ્યું છે.
દિલીપ સંઘાણીનો સત્કાર સમારોહ રાજકીય રીતે ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આમાં સરકાર સામે સહકાર હોય તેવો માહોલ જોવા મળ્યો. જો કે દિલીપ સંઘાણીએ અહીં રાજનીતિથી પરે ખેડૂતોના હિતની વાત કરી.
આ જિલ્લાની કૃષિ જણસ કોઈ માર્કેટમાં વેચાવી ન જોઈએ, બધી જ જણસ ગુજકો માસોલ ખરીદી લે અને એમએસપીની રાહ ન જોવે. આ રીતે મૂલ્યવર્ધક કરવું જોઈએ. મેં એમને કીધું કે એ દિશામાં પેલું કામ મગફળીનું મેં હાથમાં લીધું છે. નાફેડ હારે અમારે એમઓયુ થઈ ગયા છે અને નાફેડ દ્વારા જ્યાં જે જિલ્લાનો જે પાક થતો હોય, આપણા જિલ્લામાં મોટું ઓઇલ મિલ બનાવીને મગફળી બજાર ભાવે ખરીદીને એને મૂલ્યવર્ધક બનાવીને પીનટર બનાવીને વિદેશમાં નિકાસ કરવાનું, તેલ મિલિટરીમાં આપવાનું, આ બધી યોજનાઓ બનીને અમે એ દિશામાં ખૂબ આગળ વધી રહ્યા છીએ.
મહત્વનું છે કે ઇફકો ડિરેક્ટરની ચૂંટણીમાં ભાજપે બિપિન ગોતાને મેન્ડેટ આપ્યું હતું, છતાં રાદડિયાએ વિરોધમાં જઈને ફોર્મ ભર્યું અને સંઘાણીના ટેકાથી જીત પણ મેળવી, જેને લઈને ભાજપમાં જ અંદરો અંદર ગરમી વધી ગઈ છે. જે ગરમી કોને ભારે પડે છે તે તો આવનાર સમય જ બતાવશે. Dilip Jiruka, VTV news, Amreli.